જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં ભગવાન પવિત્ર વિષ્ણુના એકસો આઠ નામનું જપ સાંભળીશું. પુરાણોમાં કહ્યું છે, કલયુગમાં કેવલ સર્વ નામોમાંથી સર્વ પાપોમાંથી મુક્ત થવાય છે. ભગવત નામ કેવલમ ભગવાન. નારદ પરમ પિતા બ્રહ્માએ આ પ્રશ્ન પૂછ્યો હતો કે કલયુગમાં સંસારમાં તરવાનો ઉપાય બતાવો, તેનો ઉપાય શું છે? ત્યારે ભગવાન નારદ પરમપિતાએ જવાબ આપ્યો હતો કે કલયુગમાં આદિ પુરુષ ભગવાન નારાયણના નામ ઉચ્ચારથી મનુષ્ય સર્વ કલીના દોષોમાંથી મુક્ત થાય છે. નામ ઓમકાર, રામ, કૃષ્ણ, શ્રી હરિ, ગોવિંદ, નારાયણ વગેરે પરમાત્માના નામોનું સ્મરણથી પાપોમાંથી મુક્ત થઈ મોક્ષને પ્રાપ્ત થાય છે. જે ભગવાન નામ વિષ્ણુના મંત્ર જપથી આંતરિક બધા જ મેલ કર્મ દૂર થઈ જાય છે અને ભય માત્ર ઉડી જાય છે. ભગવાન વિષ્ણુનું વેદોમાં તેમજ પુરાણોમાં વિષ્ણુ નારાયણનું નામ વારંવાર ઉચ્ચારવામાં આવેલું છે. તેનો મહિમા વારંવાર બતાવવામાં આવેલો છે. તે કોઈ પણ વિષ્ણુ ભગવાનનો મંત્ર જપ વારંવાર કરે તે રોગથી તાવ વારંવાર આવતો નથી. જ્યાં પોતાના જીભ પર ભગવાનનું નામ વારંવાર આવે છે ત્યાં ભગવાનને પણ પોતાનું નિવાસ સ્થાન કરવાનું મન થાય છે. તો ચાલો આપણે શ્રી હરિ ભગવાન વિષ્ણુના એકસો આઠ નામનું રટન કરીએ, સાંભળીએ. આપને આજે આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો અને હા, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આવનારા બધા જ વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ચાલો એકસો આઠ નામનું આપણે સાંભળીએ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી વિરાટ પુરુષાય નમઃ. ઓમ શ્રી ક્ષેત્ર ક્ષેત્રજ્ઞાય નમઃ. ઓમ શ્રી કેશવાય નમઃ. ઓમ શ્રી પુરુષોત્તમાય નમઃ. ઓમ શ્રી ઈશ્વરાય નમઃ. ઓમ શ્રી ઋષિકેશાય નમઃ. ઓમ શ્રી પદ્મનાભાય નમઃ. ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી પ્રજાપતયે નમઃ. ઓમ શ્રી હિરણ્યમાર્ગાય નમઃ. ઓમ શ્રી સુરેશાય નમઃ.
ઓમ શ્રી સર્વદશાય નમઃ. ઓમ શ્રી સર્વશ્રાય નમઃ. ઓમ શ્રી અચ્યુતાય નમઃ. ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી પુંડરીક્ષાય નમઃ. ઓમ શ્રી નરનારાયણાય નમઃ. ઓમ શ્રી જનદર્નાય નમઃ. ઓમ શ્રી લોકધ્યાક્ષાય નમઃ. ઓમ શ્રી ચતુર્ભુજાય નમઃ. ઓમ શ્રી ધર્મોદક્ષાય નમઃ. ઓમ શ્રી ઉપેન્દ્રાય નમઃ. ઓમ શ્રી માધવાય નમઃ. બલાય નમઃ. ઓમ શ્રી ગોવિંદાય નમઃ. ઓમ શ્રી પ્રજાપતયે નમઃ. ઓમ શ્રી વિશ્વાત્મને નમઃ. ઓમ શ્રી સહસ્ત્રાક્ષાય નમઃ. ઓમ શ્રી નારાયણાય નમઃ. ઓમ શ્રી સિદ્ધસંકલ્પાય નમઃ. ઓમ શ્રી મહેન્દ્રાય નમઃ. ઓમ શ્રી વામનાય નમઃ. ઓમ શ્રી અનંતજીતે નમઃ. ઓમ શ્રી મહીધરાય નમઃ. ઓમ શ્રી ગરુડધ્વજાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મીપતયે નમઃ. ઓમ શ્રી દામોદરાય નમઃ. ઓમ શ્રી કમલનપતયે નમઃ. ઓમ શ્રી પરમેશ્વરાય નમઃ. ઓમ શ્રી ધનેશ્વરાય નમઃ. ઓમ શ્રી મુકુંદાય નમઃ. ઓમ શ્રી આનંદાય નમઃ. ઓમ શ્રી સત્યધર્માય નમઃ. ઓમ શ્રી ઉપેન્દ્રાય નમઃ. ઓમ શ્રી ચક્રગદાધરાય નમઃ. ઓમ શ્રી ભગવતે નમઃ. ઓમ શ્રી શાંતિદાય નમઃ. ઓમ શ્રી ગોપતયે નમઃ. ઓમ શ્રી શ્રીપતયે નમઃ. ઓમ શ્રી હરિયે નમઃ. ઓમ શ્રી રઘુનાથાય નમઃ. ઓમ શ્રી કપિલેશ્વરાય નમઃ. ઓમ શ્રી વારાહાય નમઃ. ઓમ શ્રી નરસિંહાય નમઃ. ઓમ શ્રી રામાય નમઃ. ઓમ શ્રી હયગ્રીવાય નમઃ. ઓમ શ્રી શોકનાશનાય નમઃ. ઓમ શ્રી વિશુદ્રતામય નમઃ. ઓમ શ્રી કેશ્વરાય નમઃ. ઓમ શ્રી ધનંજયાય નમઃ. ઓમ શ્રી બ્રાહ્મણપ્રિયાય નમઃ. ઓમ શ્રી શ્રી યદુશ્રેષ્ઠાય નમઃ. ઓમ શ્રી લોકનાથાય નમઃ. ઓમ શ્રી ભક્તવત્સભાય નમઃ. ઓમ શ્રી ચતુર્મૂર્તયે નમઃ. ઓમ શ્રી એકપદે નમઃ. ઓમ શ્રી સુલોચનાય નમઃ. ઓમ શ્રી સર્વતોમુખાય નમઃ. ઓમ શ્રી સપ્તવાહનાય નમઃ. ઓમ શ્રી વંશવર્ધનાય નમઃ. ઓમ શ્રી યોગિને નમઃ.
ઓમ શ્રી ધનુર્ધરાય નમઃ. ઓમ શ્રી પ્રીતિવર્ધનાય નમઃ. ઓમ શ્રી પ્રીતિકથનાય નમઃ. ઓમ શ્રી અક્રૂરાય નમઃ. ઓમ શ્રી દુઃખસ્વપ્ના નાશાય નમઃ. ઓમ શ્રી ભૂભવે નમઃ. ઓમ શ્રી પ્રાણદાય નમઃ. ઓમ શ્રી દેવકીનંદનાથાય નમઃ. ઓમ શ્રી શંખભૂતે નમઃ. ઓમ શ્રી સુરેશાય નમઃ. ઓમ શ્રી કમલનયનાય નમઃ. ઓમ શ્રી જગતગુરુવે નમઃ. ઓમ શ્રી સનાતન નમઃ. ઓમ શ્રી સચ્ચિદાનંદાય નમઃ. ઓમ શ્રી દ્વારકાનાથાય નમઃ. ઓમ શ્રી દાનવેન્દ્ર વિનશકાય નમઃ. ઓમ શ્રી દયાનિધે નમઃ. ઓમ શ્રી એકાંતમને નમઃ. ઓમ શ્રી શત્રુજીતે નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નમઃ. ઓમ શ્રી લોકાધ્યક્ષાય નમઃ. ઓમ શ્રી જન્મ મરણ વર્જિતાય નમઃ. ઓમ શ્રી સર્વયજ્ઞ ફલપ્રદાય નમઃ. ઓમ શ્રી વિરાટ પુરુષાય નમઃ. ઓમ શ્રી યશોદાનંદનાય નમઃ. ઓમ શ્રી પરમ ધાર્મિકાય નમઃ. ઓમ શ્રી ગરુધ્વજાય નમઃ. ઓમ શ્રી પ્રભવે નમઃ. ઓમ શ્રી લક્ષ્મીકાંતાય નમઃ. ઓમ શ્રી ગગનસદૃશમાય નમઃ. ઓમ શ્રી વામનાય નમઃ. ઓમ શ્રી હંસાય નમઃ. ઓમ શ્રી વયસાય નમઃ. ઓમ શ્રી પ્રકટાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, આપણે સાંભળ્યા ભગવાન શ્રી હરિ વિષ્ણુના પવિત્ર એકસો આઠ નામના જપ. મિત્રો, હરિભક્તો ભગવાન શ્રી વિષ્ણુ હરિના નામનો જપ નિત્ય કરે છે કે નિત્ય સાંભળે છે અને સત્સંગની પ્રાપ્તિ કરે છે. આ ભગવાન વિષ્ણુના એકસો નામનો જપનો મહિમા ખૂબ જ ગવાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત અને વિષ્ણુના એકસો આઠ નામ સાંભળવાથી જે વિષ્ણુ ભગવાનને હરિની કૃપા એ ભક્ત પર જ રહે છે અને એ ભક્તને સર્વદા મોક્ષને પ્રાપ્તિ થાય છે. ભગવાન લક્ષ્મીજીની કૃપા પણ સદાય રહે છે. પરમપિતા બ્રહ્માએ કહ્યું છે કે દાન કરવા જેવું જે પણ કંઈ હોય તે છે વિષ્ણુ સહસ્ત્રપાઠ, જેના વિષ્ણુના હરિના એકસો આઠ નામનો જપ માળા જે કરશે તે રોજ સદાય બધા દુઃખોથી મુક્ત થશે અને અંતે પરલોકને પામશે. આજે આપણે આ વિષ્ણુ અષ્ટોત્તમ એકસો આઠ નામનું જપ આપને સાંભળવું ગમ્યું હશે તો મિત્રો, આ વિડીયોને તમારી એક લાઇક, તમારા ભાઈબંધ મિત્રોને શેર જરૂરથી કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો, તાકે બધા જ નવા વિડીયો આપ સુધી તુરંત જલ્દી પહોંચે. મળીશું ફરા ફરી આવા જ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.